अठ्ठावीस ते तीस निर्दोष नाम मृत्यू ना गुन्हेगार सामे कडक मा कडक कार्यवाही हात धरवा कराई मांग उपलेटाना समस्त व्यापारी उद्योग मंडळ आणि सामाजिक संस्थांद्वारा द्वारा मा आव्यू आवेदन पत्र आ तपास मा बेदरकारी दाखवता अधिकारी सामे पण कडक पगला लेवा रजुवातो कराई उपलेटा चेंबर ऑफ कॉमर्स प्रमुख पूर्व प्रमुख राजकोट टीआरपी ગેમ ઝોનમાં જે અગ્નિકાંડમાં પરિવારના સ્વજનો બાળકો મહિલાઓ જે અગ્નિકાંડમાં મૃત્યુ પામેલ છે આ ઘટનાને ગુજરાત આખામાં સમગ્ર ઘેરા પડઘા પડેલ છે આ અનુસંધાને ઉપલેટા સમસ્ત ગામ વતી આજે મામલતદારને એક આવેદનપત્ર આપવામાં આવેલ છે એમાં જણાવવામાં આવેલ કે આ ઘટનાના તમામ અધિકારીઓ એફઆરઆઈ થાય અને કડકમાં કડક સજા થાય એવી અમારી માંગ છે આ ઘટના ગુજરાતમાં કંજાર બનેલી છે આવી સુરતની તક્ષસ વડોદરાના હોળી દુર્ઘટના એમ રાજકોટની પણ આ ગેમ ઝોનની ઘટના બનેલ છે એના પરિણામો આજ સુધી હજી કોઈ સ્પષ્ટ મળેલ નથી તો આ ઘટનાને ધ્યાને લઈ તમામ અધિકારીઓ અમે કડકમાં કડક પગલાં લઈએ અને ગુજરાત સરકાર તમામ જગ્યાએ ગેમ ઝોનમાં કડક ચેકિંગ કરી અને વ્યવસ્થિત રીતે એમાં અમલવારી કરાવે એવી અમારી ઉપલેટા શહેરની ગામજનોની માંગ છે કૃષ્ણકાંત ચોટાઈ પ્રમુખ લોહાણામાં ચેન ઉપલેટા તાજેતરમાં રાજકોટ ગેમ ઝોનમાં બનેલા બનાવમાં અઠાવીસ ત્રીસ લોકોનો ભોગ લેવાનો તેમની દુઃખદ નોંધ ઉપલેટા શહેરના તમામ સમાજે લીધી છે અને એમના ભાગરૂપે આજે ઉપલેટા લોણા મહાજન કડવા પટેલ સમાજ ચેમ્બરના આગેવાનો લેવા પટેલ સમાજના આગેવાનો આહિર સમાજના આગેવાનોએ સાથે મળી અને ઉપલેટા મામલતદારને એક આવેદનપત્ર આપી અને આ બનાવમાં જે કોઈ પણ સંડોવાયા છે એની સામે કડકમાં કડક પગલાં લેવા અને ભવિષ્યમાં આવા બનાવો ન બને તે માટે જાગૃત રહી અને જ્યાં જ્યાં જરૂરિયાત હોય એ મુજબની સાધન સંપન્ન ઊભા કરવાની માગણી કરેલ છે અને આ બનાવમાં જો પોલીસ પાસે કે અન્ય અધિકારીઓ પાસે તપાસ રહેશે તો અધિકારીઓ અધિકારીઓને બચાવવાના પ્રયત્નો કરશે એવો અમે સ્પષ્ટ માનીએ છીએ એટલે આ માટે જ્યુડિશિયલની તપાસ અને કોઈ પણ અધિકારી જેવામાં બેદરકાર હોય કે એમને બેદરકારી દાખવી હોય તો એમની સામે પણ કડક પગલાં લેવા જોઈએ એવું અમે સ્પષ્ટ માનીએ છીએ અને આ આવેદનમાં આજે મામલતદાર સમક્ષ માગણી પણ અમે કરેલ છે